deshnamotasamachar પર નજર કરીએ તો સરકારે ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ આગામી આદેશ સુધી લંબાવ્યો છે. વાણિજ્ય મંત્રાલયે આ અંગે એક નોટિફિકેશન બહાર પાડ્યું છે. અગાઉ આ વર્ષે 31 માર્ચ સુધી ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. 31 માર્ચ 2024 સુધી ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલા પ્રતિબંધને આગામી આદેશો સુધી લંબાવવામાં આવ્યો છે. આગળના સમાચાર જોઈએ તો Gujarat Cooperative Milk Marketing Federation GCMMF એ અમેરિકામાં અમૂલ બ્રાન્ડનું દૂધ વેચવા માટે અમેરિકાની 108 વર્ષ જૂની Dairy Michigan Milk Producers Association સાથે કરાર કર્યો છે. જીસીએમએમએફના મેનેજિંગ ડિરેક્ટર જયંત મહેતાએ સહકારીની વાર્ષિક બેઠકમાં આની જાહેરાત કરી હતી. આ પ્રથમ વખત છે જ્યારે અમૂલ બ્રાન્ડની તાજા દૂધની શ્રેણી ભારતની બહાર અમેરિકા જેવા બજારોમાં લોન્ચ કરવામાં આવી રહી છે. અમેરિકામાં ભારતીય મૂળના સમુદાયની મોટી વસ્તી છે. આગળના મોટા સમાચાર જોઈએ તો સુકેશ ચંદ્રશેખરે સીએમ કેજરીવાલની ધરપકડ પર 22 માર્ચે જેલમાંથી 5 પાનાનો પત્ર લખ્યો હતો અને કહ્યું હતું કે તિહાર ક્લબ કેજરીવાલમાં આપનું સ્વાગત છે. હું ખૂબ જ ખુશ છું કે મારા ત્રણ ભાઈઓ હવે તિહાર ક્લબ ચલાવવા માટે અહીં આવ્યા છે. સુકેશે સીએમ પર આકરા પ્રહારો કરતા કહ્યું કે તમારી પાર્ટીનો તમામ ભ્રષ્ટાચાર સામે આવી ગયો છે. કોનમેન સુકેશે એમ પણ કહ્યું કે આગામી દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં તમારી પાર્ટીને હારનો સામનો કરવો પડશે. તમને જણાવી દઈએ કે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ 28 માર્ચ સુધી એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડીની કસ્ટડીમાં છે. આગળના મોટા સમાચાર જોઈએ તો દેશમાં ઉનાળાની શરૂઆતમાં જ કાળઝાળ ગરમી પડવાની શરૂઆત થઈ રહી છે, ત્યારે હોળીના દિવસે ભારતના 9 રાજ્યોમાં તાપમાન 40 ડિગ્રી સુધી પહોંચે તેવી સંભાવના છે. એક અહેવાલ અનુસાર હોળી પર આકરી ગરમી સહન કરવી પડે તેવી સંભાવના છે. બીજા મોટા સમાચાર જોઈએ તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને મોટો આંચકો લાગ્યો છે. રાઉઝ એવેન્યુ કોર્ટે અરવિંદ કેજરીવાલની ધરપકડ પર રોક લગાવવાનો ઇનકાર કરી દીધો છે. આ સાથે કોર્ટે દિલ્હીના સીએમને 6 દિવસ માટે ઈડીની કસ્ટડીમાં મોકલી દીધા છે. કેજરીવાલને હવે 28 માર્ચે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલની ગુરુવારે મોડી સાંજે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડી દ્વારા કથિત દિલ્હી દારૂ કૌભાંડ કેસમાં ધરપકડ કરવામાં આવી હતી. આગળના સમાચાર જોઈએ તો ઓડિશામાં ભારતીય જનતા પાર્ટી અને બીજુ જનતા દળ બીજેડી વચ્ચે વિધાનસભા ચૂંટણી અને લોકસભા ચૂંટણી માટે બેઠકો પર કોઈ સમજૂતી થઈ નથી. ઓડિશામાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ મનમોહન સામલે ટ્વીટ કર્યું હતું કે આ વખતે ભારતીય જનતા પાર્ટી બીજેપી તમામ 21 લોકસભા બેઠકો અને તમામ 147 લોકસભા બેઠકો પર એકલા હાથે ચૂંટણી લડશે. ઓડિશામાં ભાજપ એકલા હાથે ચૂંટણી લડશે. આગળના સમાચાર જોઈએ તો સુપ્રીમ કોર્ટે તાજેતરમાં પોતાના એક નિર્ણયમાં રાજ્ય સરકારો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને આદેશ આપ્યો છે કે જે લોકો કેન્દ્ર સરકારના ઈ શ્રમ પોર્ટલ પર રજિસ્ટર્ડ છે અને અસંગઠિત ક્ષેત્રોમાં કામ કરે છે તેવા લોકોને 2 મહિનાની અંદર રેશન કાર્ડ બનાવીને આપો. આવા લોકોની સંખ્યા લગભગ 8 કરોડ છે. રેશન કાર્ડ બની જવાથી આવા લોકોને કેન્દ્ર અને રાજ્ય સરકારોની યોજનાઓ અને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ 2013 હેઠળ લાભ મળી શકશે.
આગળના બીજા મોટા સમાચાર જોઈએ તો દિલ્હી લીકર પોલિસી કેસમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ અંગે જર્મનીની ટિપ્પણી સામે ભારતે સખત વાંધો વ્યક્ત કર્યો છે. ભારતે કેજરીવાલની ધરપકડ અંગે જર્મન વિદેશ મંત્રાલયની ટિપ્પણીને આંતરિક બાબતોમાં બળજબરીપૂર્વક હસ્તક્ષેપ ગણાવી છે. આ મામલે ભારતના વિદેશ મંત્રાલયે શનિવારે 23 માર્ચે જર્મન એમ્બેસી મિશનના ડેપ્યુટી હેડને હટાવ્યા છે. વિદેશ મંત્રાલયે કહ્યું કે ભારતે અરવિંદ કેજરીવાલની ધરપકડને આંતરિક મામલો ગણાવ્યો છે અને જર્મનીના વિદેશ મંત્રાલય દ્વારા આ અંગે કરવામાં આવેલી ટિપ્પણીને યોગ્ય ઠેરવી નથી. આગળના બીજા મોટા સમાચાર જોઈએ તો શનિવારે મોડી રાત્રે કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે ચોથી યાદી જાહેર કરી છે. તેમાં 12 રાજ્યોના 45 ઉમેદવારોના નામ છે. મધ્યપ્રદેશમાંથી 12, ઉત્તર પ્રદેશમાંથી 9, મહારાષ્ટ્રથી 4, તમિલનાડુથી 7, રાજસ્થાનથી 3, મણિપુર, જમ્મુ કાશ્મીર અને ઉત્તરાખંડથી 2 2, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ અને મિઝોરમ, અંદમાન નિકોબાર અને આસામથી એક એક ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી છે. પાર્ટીએ અત્યાર સુધી 183 સીટો પર ઉમેદવારો જાહેર કર્યા છે. દિગ્વિજય સિંહને મધ્યપ્રદેશના રાજગઢથી ટિકિટ આપવામાં આવી છે. વારાણસીથી પીએમ મોદી સામે અજય રાયને મેદાનમાં ઉતારવામાં આવે છે. દાનિશ અલીને ઉત્તર પ્રદેશના અમરોહાથી ટિકિટ અપાઈ છે. દાનિશ અલી તાજેતરમાં જ બીએસપીમાંથી રાજીનામું આપીને કોંગ્રેસમાં આવ્યા છે. ક્રિકેટને લઈને મોટા સમાચાર જોઈએ તો ઇન્ડિયન પ્રીમિયર લીગ આઈપીએલ 2024માં કોલકાતા નાઇટ રાઇડર્સે વિજયી શરૂઆત કરી છે. ટીમે સિઝનની ત્રીજી મેચમાં સનરાઇઝર્સ હૈદરાબાદને 4 રને હરાવ્યું હતું. 209 રનના ટાર્ગેટને ચેઝ કરવા ઉતરેલી હૈદરાબાદની ટીમ 20 ઓવરમાં 7 વિકેટે 204 રન બનાવી શકી હતી. કોલકાતા માટે આંદ્રે રસેલે ઈડન ગાર્ડન્સ સ્ટેડિયમમાં અણનમ 64 રનની વિસ્ફોટક ઇનિંગ રમી હતી, જ્યારે ફિલ સોલ્ટે 54 રન બનાવ્યા હતા. રમનદીપ સિંહે 35 રન અને રિંકુ સિંહે 23 રનનું યોગદાન આપ્યું હતું. ટી નટરાજને 3 વિકેટ લીધી હતી.